ગૃહમંત્રી હર્ષ સંઘવી અને કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani સામ સામે આવી ચૂક્યા છે અને જે પ્રકારે વાવ થરાદમાં ડ્રગ્સ અને દારૂના મામલે આ જિગ્નેશ મેવાણીએ પોલીસના પટ્ટા ઉતરાવવાની વાત કરી હતી અને હવે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે અને ફરી એક વખત વળતો પ્રહાર જિગ્નેશ મેવાણીએ કર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કોંગ્રેસની જન આક્રોશ યાત્રા નીકળી રહી છે અને કોંગ્રેસના ધારાસભ્યએ વાવ થરાદના આજ થરાદમાં જે પ્રકારે દારૂ અને ડ્રગ્સનું દૂષણ ચાલી રહ્યું છે અને તે મામલે તેમણે પોલીસ વડાની કચેરીનો ઘેરાવ કર્યો હતો અને પોલીસ વડાની હાજરીમાં તેમણે પોલીસના પટ્ટા ઉતરી જશે તેવી વાત કરી હતી. અને હવે મામલો અને ગુજરાતનું રાજકારણ બંને ગરમાયું છે, કેમ કે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વળતો પ્રહાર સંસ્કારને લઈને કર્યો હતો અને હવે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ આ રાજ્ય અને ગૃહમંત્રીનું જે સુરત છે તેમાં દારૂ, ડ્રગ્સ અને અન્ય ગેરકાયદે પ્રવૃત્તિ ચાલી રહી છે તે મામલે અવાજ ઉઠાવ્યો છે અને એક પછી એક સણસણતા સવાલો ગૃહમંત્રીને પૂછ્યા છે.
આજે કાર્યક્રમમાં જાહેરમાં કહ્યું હતું કે પોલીસ કર્મીઓને અપીલ એવી કરવાની હોય કે મારા ગુજરાતના કોન્સ્ટેબલ ભાઈ બહેનો, પોલીસ ઇન્સ્પેક્ટર, પીએસઆઈ, એસપી, ક્યાંય પણ ગાંજો, ચરસ, દારૂ વેચાય તો મારા ધ્યાન ઉપર લાવજો, હું તમને મદદ કરીશ, કોઈ અડચણરૂપ બનતું હોય. એના બદલે આ ગૃહમંત્રી એવું શીખવાડે છે, નાના વિપક્ષના માણસો તો બોલે રાખે, તમે તારા ચાલુ રાખો કારોબાર, હું બેઠો છું. આને સંસ્કાર કહેવાય? આ સંસ્કાર છે? સંસ્કાર હોય તો તમારા વિધાનસભા ક્ષેત્ર સુરતની અંદરથી દારૂના અડ્ડા બંધ કરીને બતાવો. આ બધું એક તમને ચેલેન્જ આપું છું. અને મારા આદિવાસી સમાજના ભાઈ બહેનો, આપણું બહુ શોષણ થયું. બસ ભાઈ કઈ ડાપણ કરતો હતો, એને ચેલેન્જ કરું છું, યાર ચોપડી, તારામાં પાણી હોય તો અંબામાના પવિત્ર ધામની ફરતે બે કિલોમીટરની ત્રિજ્યામાં ચાલતા દારૂના અડ્ડા બંધ કરીને બતાય, તારામાં પાણી હોય તો. એ સંસ્કારની વાત બીજે કરજે. ગુજરાતના અઢીસો તાલુકા અને તેત્રીસે તેત્રીસ જિલ્લામાંથી કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી કયો ગુજરાતનો મંત્રી કમાય છે એ ગુજરાતની સાડા છ કરોડ જનતા જાણે છે. લડિયા ચોપડી. હિન્દુ ધર્મમાં જેટલાની પણ આસ્થા છે એ તમામ આસ્થાના પ્રતીકોની ફરતે બે બે ત્રણ ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં છડે ચોક રાત દિવસ દારૂ જુગારના અડ્ડા ચાલે છે. પાણી હોય તો એક અડ્ડો આવો બંધ કરીને બતાય, મારી તને ચેલેન્જ છે. ફાંકા ફોજદારી કરવી છે માઇક પરથી, તાકાત હોય તો જવાબ આપો. આખી ભારતીય જનતા પાર્ટીને સવાલ પૂછે છે કોંગ્રેસ પરિવાર વતી કે તમારા શાસનમાં છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાતના દરિયાકાંઠા પરથી પાસઠ હજાર કરોડનું ડ્રગ્સ આવ્યું ક્યાંથી? આપો જવાબ.
આમ વાવ થરાદ અને ગુજરાતમાં દારૂ, ડ્રગ્સ અને અન્ય દૂષણોના મામલે કોંગ્રેસ છે કોંગ્રેસ આકરા તેવર અપનાવી રહી છે અને કોંગ્રેસના ધારાસભ્યો હોય, સાંસદો હોય અને નેતા હોય તે જન આક્રોશ યાત્રામાં વારંવાર ગુજરાતમાં દારૂનો મુદ્દો, કાયદો વ્યવસ્થાનો મુદ્દો સતત ઉપાડી રહ્યા છે. પોલીસ અને ગૃહમંત્રીને ઘેરી પણ રહ્યા છે અને જે પ્રકારે વાવ થરાદમાં પોલીસના પટ્ટા ઉતરાવવાનો મામલો સામે આવ્યો હતો અને આ નિવેદન હવે ગુજરાતના રાજકારણમાં ગરમી લાવી દીધી છે. આપણે ઘણા સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.